હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી એવા vadapav બનાવીશું. Vadapav બનાવવા માટે સૌથી પહેલા આપણે વડામાં નાખવાનો મસાલો તૈયાર કરીશું. એના માટે મેં બે મરચાં, છ સાત કળી લસણ અને એક નાનો ટુકડો આદુનો અને ધાણા ભાજી, આપણે આ બધાને મિક્સર જારમાં લઈ અને અધકચરા વાટી લેવાના છે. હવે હું આટલા ધાણા ભાજી ઉમેરીશ. આ રીતે અધકચરા મેં વાટી લીધેલા છે. આજ મિક્સર જારમાં આપણે ગ્રીન ચટણી કરવાની છે. હું ગ્રીન ચટણી કરી લઈશ. એના માટે મેં ત્રણ નંગ લીલા મરચાં, એક કેરી લીધેલી છે. અત્યારે કેરીની સિઝન છે એટલે કેરી લીધેલી છે. કેરી ના હોય તો એક લીંબુનો રસ ઉમેરી દેવાનો, ધાણા ભાજી, ફોદીનો અને એક નાનો ટુકડો આદુનો. આપણે આને મિક્સર જારમાં લઈ અને આપણે આ ગ્રીન ચટણી બનાવી લેવાની. કેરી નાખવાથી બહુ મસ્ત ગ્રીન ચટણીનો સ્વાદ આવશે, એટલે મેં કેરી લીધેલી છે. ને આપણે એક ચમચી એક ધાણા જીરું પાવડર ઉમેરીશું. એમાં અડધી ચમચી જેટલું નિમક ને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરું છું, જેથી કરીને ચટણીનો કલર સરસ ગ્રીન રહે. સેજ પાણી ઉમેરી, એકાદ બે ચમચી જેટલું પાણી ઉમેરી અને આને આને ક્રશ કરી લેશું. આ રીતે ગ્રીન ચટણી પણ પીસીને તૈયાર કરી લીધેલી છે મેં. આપણે તેને બાઉલમાં કાઢી લઈએ. આ ગ્રીન ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બટેટાનો મસાલો વઘારીશું. એક પેન લેશું અને તેમાં બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ ગયું છે, એમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશ, અડધી ચમચી જેટલું જીરું, હળદર પાવડર અડધી ચમચી, થોડી હિંગ અને જે આપણે આ મસાલો વાટેલો હતો અધકચરો એ ઉમેરીશું. આપણે અહીંયા વડાનો મસાલો તૈયાર કરી લેશું, વડા બનાવવા માટેનો બટેટાનો, અને સેજ સાતડી લેશું. અહીંયા મેં પાંચસો ગ્રામ બટેટા બાફી લીધેલા છે અને તેને બાફી અને મેશ કરી લીધેલા છે. હવે આપણે આમાં ઉમેરી દેશું. તેમાં મસાલા કરી લેશું. એક ચમચી એક ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી વરિયાળી છે એ ઉમેરીશ. નિમક સ્વાદ અનુસાર, હું અત્યારે એકાદ ચમચી જેટલું લઉં છું. અડધા લીંબુનો રસ અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને ઉપરથી લીલા ધાણા ભાજી. આપણે આને મિક્સ કરી લેશું.
આ રીતે એને સરસથી મિક્સ કરી લેવાનો અને થોડી વાર ગેસ ઉપર, ધીમા ગેસ ઉપર જ રહેવા દેવાનો, જેથી કરીને મસ્ત બધો મસાલો સરસ ચડી જશે. મસ્ત તૈયાર થઈ ગયો છે વડાનો મસાલો. હવે આપણે ગેસ ઓફ કરી દેશું. હવે આને થોડું ઠંડુ થવા દઈશ, પછી હું એના વડા બનાવી લઈશ. મસાલો ઠંડો થઈ ગયો છે. હવે હું એના વડા વાળી લઈશ. તમારે જેવા શેપમાં વાળવા હોય એવા વાળી શકો, ગોળ પણ વાળી શકો ને ગોળ પણ વાળી શકો અને આ રીતે આમ થેપલી કરવી હોય તો પણ તમે કરી શકો. અત્યારે આપણે ગોળ જ વાળીશું. આવડી સાઈઝ ના રાખું. વડા બનીને તૈયાર થઈ ગયા છે, એને તળી લેશું. અહીંયા વડાનું આપણે ખીરું તૈયાર કરી લેશું. એના માટે મેં એક કપ એક ચણાનો લોટ લીધેલો છે. અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચીથી ને પણ ઓછા મેં જે સાજીના ફૂલ આવે છે ભજીયામાં નાખવાના ખાવાના સોડા તે ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પેલા મેં અહીંયા કપ એક પાણી લીધેલું છે તે ઉમેરીશ. હવે થોડું થોડું ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. નાખવાની લોટની કોઈ કણી હોય તો એને ભાંગી નાખવાની. વડાનો ડો તૈયાર થઈ ગયો છે. આમાં મારે પોણો કપ પાણી જોયું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે એમાં વડા તળી લેશું. રીતે વડું લઈ અને લોટમાં ડુબાડી અને તળી લેવાનું છે. આપણે આને તળી લેશું. આ રીતે તળાઈ ગયા છે અને હું બહાર કાઢી લઈશ. હવે આ જ રીતે આપણે બીજો બેચ પણ તળી લેશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો, બહુ ફાસ્ટ નહીં રાખવાનો. રીતે એક બાજુથી તળાઈ જાય પછી એને પલટાવીને બધી બાજુથી સરસ તળી લેવાના છે. આ પણ તળાઈ ગયા છે, એને પણ હું બહાર કાઢી લઈશ. આ રીતે બધા વડા તળીને તૈયાર થઈ ગયા છે. પછી આપણું આ બેટર વધેલું છે એને આપણે ચટણી હાટુથી આમાં આવી રીતે આમ કરી નાખવાનું છે. આમાં પાડીએ ભજીયા ત્યારે તેલ એકદમ ફાસ્ટ રાખવાનું અને સરસ કડક થાય ત્યાર સુધી રહેવા દેશું. કડક થઈ ગયા છે અને કાઢી લેશું.
આપણે પેલી રીતે કર્યું તેમ આને પણ હું કડક થશે પછી બહાર કાઢી લઈશ. આપણે વડા પણ સરસ તળાઈ ગયા અને આ કચુંબર પણ સરસ થઈ ગયું. હવે આ થોડુંક ઠંડુ થાય પછી આપણે આની ચટણી બનાવીશું. હવે આપણે આ સૂકી ચટણી બનાવીશું. એના માટે આપણે જે આ ભજીયા પાડેલા હતા ક્રિસ્પી એ લેશું. એકાદ વાટકા જેટલા એ લીધેલા છે. બે ત્રણ ચમચી જેટલા દાણા, સિંગદાણા, આઠ દસ કળી લસણ અને બે ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી જેટલું તીખું મરચું પાવડર અને થોડુંક જ નિમક. આપણે આને ક્રશ કરી લેશું. આપણે આ ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે. આપણી સૂકી ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણું બધું બનીને કમ્પ્લીટ છે. હવે અહીંયા મેં લીધા છે જે વડાપાવના મોટા પાવ આવે છે એ પાવ લીધેલા છે. હવે આપણે આને કટ કરીશું. આ રીતે વચ્ચેથી કટ કરી લેવાના. હવે આપણે આના ઉપર ગ્રીન ચટણી પેલા લગાવીશું ઉપરના ભાગમાં. જેટલી તમને પસંદ હોય એટલી તમે લગાવી શકો. નીચે જે આપણે રેડ કલરની ચટણી બનાવેલી છે, સૂકી ચટણી, એ ઉમેરીશું. આપણે આ વડું ઉપરથી જે આપણે રેડ ચટણી છે તે ઉમેરીશું, મરચું. આપણા vadapav તૈયાર છે. આ રીતે હું બીજું પણ ભરી લઉં. આમાં પણ ગ્રીન ચટણી લગાવીશું પેલા. વડું છે એને સહેજ આ રીતે દબાવી દેશું. ને આપણે જ્યાં ક્રંચ બનાવેલું હતું તે આમાં ઉમેરીશું. તો મસ્ત એવા આપણા vadapav બનીને તૈયાર થઈ ગયા છે. મેં તેને મીઠી ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે. આજની રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. છે ને એકદમ મસ્ત ટેસ્ટી, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા vadapav આપણા તૈયાર છે.